લે ભુવાજી ઘર તો આવી ગયું. ભુવાજી ક્યાં હશી?
આ લાઈટ ચાલુ હોય.
એટલે લાઈટ ચાલુ હોય વાત સાચી, પણ ભુવાજી ક્યારે હશે ને લાઈટ ચાલુ હેડ.
સાચી વાત કે ઘરે જશે. ચંપલ બાઈ કાઢ્યો ને કાઢો.
લે ભુવાજી ક્યારે જ છી.
હા, જલ્દી જલ્દી.
એ ભુવાજી,
મારે આ દોઢ દોઢ ના વ્યાણ.
લે ભુવાજી ઉઠો.
હા, દોઢ લે.
લે દોઢ દયા ભુવાજી ઉઠો ઉઠો યાર.
લે, હું થયું લે?
લે
યા ભુવાજી,
બોલો,
લે ભુવા, આ તો ભુવાજી તો દઈ.
સાચી વાત કે દે હ.
લે આપણા બાજુ મન તો.
હું થયું બોલો.
લે યાર ભુવાજી, તમે લે ભુવાજી યાર, તમે શું વાત કરી યાર?
બોલો, બે મિનિટ હો. બોલો રેડી.
લે તમે અમારા પૈસા નહીં ઓળખતા તા કરું ભા?
હા બોલો, શું થયું?
લે યાર, એ હવારે આ બે જણા હેડે આવતા હતા તે શિખર શું હતું તે હમણાં કોઈ ગો પોઈન્ટ કરેલું હતું તે એમાં પગ પડ્યો, ત્યાં અસુબા ભાઈ પડ્યા.
હા. હમ હમ હમ
પછી આ તો ગોડા કરવા માંડ્યા, આમ દોરા કાઢી.
ભાઈ હાય કંકુ જો. હા, માથા ભારે નહીં. ચમ આવું? હા, એવું? હા, ઓકે ઓકે, હા ઓકે, હાવ હાવ ઓકે. એ તો બસ, એ તો મારી બધી વાતચીત અવળી અવળી વાતચીત થઈ જાય મારી.
એ તો કોઈ નથી
તો ભુવાજી, મન
એવું.
સુખી થા.
તો બારે તો મા મમા
એ આ બંધ જાય, બંધ જા,
હા, બંધ થઈ જા. હા, બંધ થઈ જા,
બે થાપો જ વાળી
આ બંધા,
બંધ થઈ જા. બધું દુઃખ હું કાઢી દે, ટેન્શન ના લે.
ને મા બાબા ઠીક કરી દે.
સારું, ઘોડા જેવો કરી દઉં, ઘોડા જેવો કરી દઉં.
આ બંધ જાય હવે.
આપડે મેં બધું કમ્પ્લીટ કરી નાખ્યું. રજા બધા કમ્પ્લીટ લઈ લીધી. હા, ખાલી તમે લઈને હાલો, આપણે પાર્ટી કરીને ઢાળીએ.
હા, અલે હાલો યાર, હા હવે યાર કેવું કરીએ તો અહીંયા પેલા યાર તાજી ઓળખો તમે?
હાલો. હમ
એ તો પકડી રાખ્યા અહીંયા નહીં.
ના હોય.
સાચું યાર.
બે મિનિટ હો, રજા લઉં જવાની. વેણ આલી દેતા. હાય, ચમ આવું? એક વાર જોઉં. ઓકે. હમ આવી ગયું. લે હળો,
લે હેડો યાર,
જો ભુવાજી તમે
લે હળો યાર.
ત્યાં હેડો કા જલ્દી મામા.
લે હેડો હેડો યાર.
ચંપલ આપણે
આ તો ઓય વાપરો યાર, વાત તો વાપરો.
હા બોલો બોલો યાર.
આ તો કોઈ ના કહેવાય. મેં બાધા કેટલી ચાલુ?
હા હા,
પોસઠ હજાર.
આટલી બધી?
તાણ એકદમ તો જાપાનમાં ગયો હતો ને, તે છોકરાના માથામાં બાલ નતા આવતા.
હા હા હા
હું કહું, હે કંકુ, એક વતાવ લઉં વાળ આ બાજુ છોકરા ટાલ્યું, આખું ટાલ્યું હતું યાર.
હા હા, તે હા તે એવું થયું.
હા, ખમા માં ખમા.
તે તે જીવબેન બતાવ્યું તો ને ડાયરેક્ટ બહાર આવી ગયા.
હા લે યાર, તમારે જ્યાં તો યાર ભુવાજી નહીં યાર, તો જલ્દી હળો યાર.
ચટ્ટી યાર તાણ યાર લ્યો
પેલા તો યાર પેલા હેડો હેડો યાર ભુવાજી.
આજ મારે રમીન ચોકણ હતી ખબર?
હા તો હતી મને નહીં ખબર.
ચોકણ ચોકણ દિલ્હીમાં યાર.
હું હા હું વાત કરું યાર.
તાણ દિલ્હીમાં રમે કલાકાર તો પચ્ચા આયા હતા ગયા.
હા હા પચાસ કલાકાર તમાર શું જુઠ્ઠું બોલો?
તાણ આ પાઘડી કોનાની તાણ યાર તાણ યાર.
લે ભુવાજી કદી જુઠ્ઠું ના બોલ્યું મામા, તમે આવું કહો છો.
હા
અને અને મારે પાવડી તો વિહરાઈ ગયું,
તમે પાવો પાવ છો કોણ?
એને મારે લેવો પડશે યાર.
હા આ એના ભાઈ હોના ભાગી કાઢી હતી.
હોય એને લેવો ના એને તો હમણાં ખાલી કહું એ જીજે ને ખાલી.
ઓ હવે બીજા કાલથી મેં આતો તમારે ભેગો.
એ જજી તું પેલા લાલજીમાં ફાવડી એમ બોલતા હજી જજી.
ઈયા રાખ્યા પાવરિયા એના ભલે મન ના રખાય.
હોવ બહુ બહુ બોલે ને હમણાં ચકલી બનાવી દે ઉડી જાય હમણાં ખોટું.
લે યાર તું જા યાર, જા મગજ મારે કાકા સોમાનો.
લે આ ચો હશે લાલજી મામા? લે લાલજી મામા ઉઠો કે
હમ હમ હું ઊંઘ બગાડી જાને
પેલા બોલાય ભુવાજી.
બોલજે બોલે.
હા
આ આ સોમવાર બધી બૂટ પહેરવાય માર. એક તો અંધારું કરીને ન્યા ઊંઘ્યો તો.
આ બુટ ચોહી લાયા?
આ તો વિક્રમ ઠાકોર ના હે, કદી વારે આવી દે
ના, હું એ ચંપલ જ વાળે ખાલી.
એ તો તારે રેગનું કરવા જવું પડે તો પૈસા આવે. છોકરો બેસી જાય તારો વિક્રમ ઠાકોર થવાય એમ થવાય.
આ જો મારે દોટ કરું નહીં.
હમ લે હેડો હેડો, કેટલી વાર વધવા દે તો પટ્ટી ભરવાનું થાય તો.
લે દોરી બોરી નહીં વાગતો, હેડો ખ ચોય ના થાય તો લગભગ તમે અસલી રેકડી વાળા હજ નહીં માખી આવું તો પાવડિયો.
અમે તો માર્કેટમાં જાય તો બસ હેડીએ.
લે ચાલ યાર, આટલી બધી વાત કરી, આટલી વાત ચમ કરી?
હું હવે ચોક્કસ વાર કરી છે.
લે આ ભાણો બોલાવા આવ્યો તો તમને
ભોણો તો આવ્યો, ભોણો તો
લે મામા,
આ ગાળો.
મારી ઊંઘ.
લે લે હડો યાર ફોન.
હે ભુવાજી, આપણે કેટલે જવાનું?
બોલ પાવડી આપડે તો યાર પેલા દેરું વાળવા જવાનું હો,
અને તાર રમેણમાં જવાનું હતું, શું કર્યું?
કેન્સલ કર્યું યાર.
કેન્સલ કરી એમ?
તાણ પછી
તો હળો તાણ ભાઈ, બીજું શું કરશું તાર?
તાણ જો હળો.
હળો
હે ભુવાજી, આ તમે ત્યાં જબો યાર, એક લાઈનમાં બધા ઘર બનાવે હસો હસો
હા બોલો. અરે ઘર પેલા ના થવું તને ખબર હે?
તો. હા
પેલા હોય પડતર હતું તો મેં કીધું હે કંકુ જો હોય તાર આખી સોસાયટી જેવું બનાવવું હોય તો એક વેણા તે વેણા આવી ને એક વારમાં તો જો ખાલી ઘર તો જોવું યાર,
તે હા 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 તે હા યાર તમારા કંકુમાં બહુ કામ કરી છે.
થઈ જાય ને. કંકુમાં તો અમારે જબર ફોન કરે.
વીસ વીસ લાખ નું એક ઘર લે.
હા એ વાત સાચી યાર.
તામ પછી તાર
લે ભુવાજી આ ગાળો જો આ સાઈડ તો.
હા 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 ભણા તો આપડે આમ શાંતિ શાંતિ હેડ બાપ પરે.
તાર ભુવન કોઈ કહેવા નહીં આવતું, ભુવન તો બધું ખબર મેં શું હોય.
હટ, હું કંકુ આઈ લે.
હા હા ભુવાજી, હા હા, ખંભા ખંભા.
ખમ્મા માં ખમ્મા.
હા,
લે હાડો આગળ હાડો.
આગળ હેડો, આગળ હેડો માતાજી.
વળે વળે હેડો ને જનાવર ખાઈ જા.
અમારે તો ચિંતા નહીં, પગ ફોડી નાખ્યો બુઠી જો ભુવાજી.
હું થયું યાર, કહેજો હેડજો.
લે તારી પાસે કલુભા હતા તો ગયા. લે આ તાજી રહ્યું, લે તાજી.
હાથ મેલો, હાથ મેલો.
લે ભુવાજી આટલું આવું થયું હોય. લે તારી, લે લે ભાઈ ભાઈ ભાઈ.
આપણે યાર જો લે. એ બીવાવા નહીં. હા,
લે શું થયું?
લે પેલા તો ગયા, તમે હોય પડ્યા હો.
એટલે હીરો મને એમ કહે કે હું હું ચોક જઉં, એમ કઈ નાહી ગયો હીરો.
કમ્પ્લીટ બધું સારું
ચોકન ગયો.
ચોકન જ્યો.
થઈ જા.
એ નહીં ખબર, પણ મને ખબર નહીં, હું હુઈ ગયો એમ ના એમ અને હીરો હીરો ચોક નાહી ગયો.
લે ભુવાજી એમ ગોતો ભાઈ, તમે મારા જોયું યાર, એના ચોકા નહીં તો યાર તમારા કંકુમન પૂછો.
આ કંકુમ લાવો.
હવે કંકુ કઈ દે હટતા.
જો જો.
હે ના એવું પાવળિયા આર્યો ચોક લેબડે આચી રહ્યો.
હા બોલો ભુવા. એ હળો તે લે, આપણે ઉતારીએ ભોય.
લેહળો ઉપર નાસ્યો આમ ના હોય તો.
પકડીએ બે ટોકા તમે ચાલજો ને બે હાથ હું ચાલું.
આયા આ જો આવું તો મેં કેટલું આવું લાખ વખત આર્યું બધું પેલું કરી નાખેલું.
પાછો રે,
એ હારું કર્યું હું પડો જ નહીં ભાઈ.
એકદમ અમેરિકા છે ને આવું ને આવું જ હતું.
હા એવું
હા પાછો રે આપડો.
તાણી યાર આવું ને આવું.
એ પોણા કોક લઈ લે,
આમાં આમાં લેબડા હતા. આમાં શું હતું ખબર? પેલી ઈકણ સફરજનના પત્તા.
પોણા કોક હાથમાં લઈ લે, નકર મારશે.
એ સફરજનની વાત જવા દો. ઓય આમ પાહુ લે
એવું એ કેમ જતું રહ્યું?
લે ઈ ચો નહીં યાર, તું એ ભણા.
લે પોહટ હજાર બાધા વાળી નું આમાં યાર દેવ ચેટલે ખબર તને ખબર ના પડે.
કેટલે
કદેડું નાહી દ્યો.
આવડે મોટા ભુવાજી કંકુમાં ધૂણી તમે
લે યાર,
તાણ
બધા આવડે બીએ બીએ ધોળો.
રાખવું તો પડે યાર.
એટલે આ કંકુ ધૂણું શું ખબર પડે નહીં.
લે ભાઈ તમે લેબડાનું કેતા હતા,
અમે નહીં ભુવાજી જોડે
હા,
આ લેબડો તો આવી ગયો.
હંગાત ને હંગાત.
આ લેબડો નહીં કોણ પછી આવશે.
તો એવું
હમ
એ સાચું કયું યાર, પણ અમે તો અમે તો યાર બીક લાગે
હળો ભુવાજી તો એમ તો ભાડે લ્યા.
હાલ લે
યાર.
ભુવાજી આ તો હવે લેબડે લટલી ગયો હ કે ઊંધો થઈને ના લટલી ગયો ભાઈ,
પાવડિયા. હા,
લે ભણા પાછા.
એ તો મેં બધું જોઈ લીધું.
જોયું ને?
હમ એ તમને બીવાશો ને ટેન્શન નહીં લેવાનું. હું નહીં
હો આપડે ભુવાજી અંતર્યામી તાણ જેવી તેવી માતા થોડી કંકુ હ કંકુ.
કંકુ નો ભૂવો હું લે. તાણ યાર પોહાટ હજાર બાધા એમની માલી હશે.
તાણ પોહાટ હજાર માં સાઠ હજાર તો એમને ખાલી લોકલ આલેલી. હેડો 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 ભુવાજી.
લે ભોઈ હેડો.
હા,
લે આમાં મોવા લટરી રહ્યા.
આ જો આ તો લટલી
એ
લે તારી
રહ્યો.
ટેન્શન નહીં લેવાનું.
ઓને અડો અડો ને કર.
હું નહીં. એ મને હું હાલ બે મિનિટ માટે બસમાં કરી દઉં, બરોબર?
હા એને અંદર લઈ જાઓ.
હા, તો કેટલા મેલો આ તો હું
મેલો મેલો.
હા મેલ દે યાર.
હઈ મા કંકુ કમ્પ્લીટ. હવે આર્યો પાટ ટાળીએ ને તો સુધી હવે કશું બોલાતા નહીં હોય, ન કઈ કાપ મેલ છે ને ડાયરેક્ટ સિવિલમાં બોલતા નહીં.
હા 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 ઓને બે રાખવાનો આને
હવે હવે તો ઘરે કોઈ બે રાખો.
ડોક્ટરે ટોકા નહીં લે.
ડોક્ટરને મારું દેરું પોકે, કંકુ પોકાય, કશું નહીં થાય.
હવે થાય જ નહીં યાર આને.
ખાલી પાટ ટાળો ના, પાટ ટાળો ને તો બધું ખાલી કમ્પ્લીટ થઈ જાય.
આ યાર એની યાર ચિંતા થાય. હા, હાલે હાલો.
તમે તૈયારીઓ કરો.
પાટ.